નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 9ના પ્રકરણ 2 બહુપદીઓનું સ્વાધ્યાય 2.1 જોઈશું. સ્વાધ્યાય 2.1 જોઈશું આપણે. એમાં પ્રથમ દાખલો શું કહે છે? નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એક ચલ બહુપદી છે અને કઈ એક ચલ બહુપદી નથી અને કઈ બહુપદી જ નથી એ આપણે ચેક કરવાનું છે અને એના માટે આપણે કારણ આપવાનું છે. તો એમાં પહેલો દાખલો આપણે જોઈશું. 4xની 2 ઘાત, 4xની 2 ઘાત ઓછા 3x વત્તા 7. જો મિત્રો, કોઈ પણ બહુપદી હોવા માટેની કન્ડિશન શું છે? તો કે એની ઘાત, એટલે બહુપદીની ઘાત કેવી હોય? બહુપદીમાં જે ચલ હોય એની ઘાત કેવી હોવી જોઈએ? ધન પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ. ધન પૂર્ણાંક સંખ્યા જ હોવી જોઈએ તો જ એ બહુપદી ગણાશે. અહીંયા આપણે ચલની વાત કરીશું તો આપણને એક જ ચલ દેખાય છે. જો એક્સ એકલો જ દેખાય છે અને એ બંને એક્સની, એટલે બહુપદીમાં જે એક્સ આપેલો છે એની ઘાત કેવી છે? ધન પૂર્ણાંક. આ બે અહીંયા બે આપેલા છે, અહીંયા એક ઘાત ગણાશે. એટલે આ બહુપદી કઈ થશે? એક ચલ બહુપદી થશે. કઈ બહુપદી થશે? એક ચલ બહુપદી. એક ચલ બહુપદી. એ જ રીતના આપણે બીજો દાખલો જોઈશું. વાયની 2 ઘાત વત્તા વર્ગમૂળમાં 2. તો અહીંયા પણ સેમ ઉપર જેવી જ કન્ડિશન મળે છે આપણને કે ચલ કયો છે? એક જ ચલ છે અને એ ચલની ઘાત ધન પૂર્ણાંક સંખ્યા છે, માટે આ બહુપદી કેવી થશે? આ પણ એક ચલ બહુપદી થશે. એ જ પ્રમાણે ત્રીજો દાખલો જોઈશું. તો 3 વર્ગમૂળમાં ટી વત્તા ટી વર્ગમૂળમાં 2. અહીંયા આપણે આને થોડું સિમ્પલ બનાવીએ તો 3 વર્ગમૂળમાં ટી એટલે ટીની કેટલી ઘાત કહેવાય? અડધી ઘાત કે એક દૂત્યાંશ ઘાત કહેવાશે, બરાબર? વત્તા ટી વર્ગમૂળમાં 2. આપણે આગળ જોયું કે ઘાત કેવી હોવી જોઈએ? ધન પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ. પૂર્ણાંક સંખ્યા પહેલાં તો હોવી જોઈએ, બરાબર? અને અહીંયા જે ટીની ઘાત, જે ચલની ઘાત આપેલી છે એ કેવી છે આપણને? અપૂર્ણાંક સંખ્યા આપેલી છે. એટલા માટે આપેલ પદાવલી એ બહુપદી થશે નહીં, બહુપદી જ ગણાશે નહીં. એટલે અહીંયા લખીશું આપણે બહુપદી બહુપદી નથી. હવે આપણે ચોથો દાખલો જોઈશું.
વાય વત્તા બે છેદમાં વાય. આને પણ આપણે થોડું સિમ્પલ બનાવીએ તો બરાબર વાય વત્તા બે ગુણ્યા વાયની માઇનસ એક ઘાત થશે, કારણ કે છેદમાંથી આપણે અંશમાં લઈએ એટલે એની ઘાત કેવી થાય? ઘાતની નિશાની બદલાય. એટલે અહીંયા છેદમાં પ્લસ વન ઘાત હતી, અંશમાં આવ્યા પછી વાય અંશમાં આવ્યા પછી એની ઘાત માઇનસ થશે. અહીંયા પણ ઘાત કેવી થઈ? માઇનસ થઈ, એટલા માટે આ પણ બહુપદી થશે નહીં. એટલે આપણે લખીશું બહુપદી નથી. હવે આપણે જોઈશું પાંચમો દાખલો. તો એક્સની 10 ઘાત વત્તા વાયની 3 ઘાત, વાયની 3 ઘાત વત્તા ટીની 50 ઘાત, ટીની 50 ઘાત. અહીંયા મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક્સ, વાય અને ટી એમ કેટલા ત્રણ ચલ આપેલા છે, બરાબર? એ ત્રણેય ચલની ઘાત પૂર્ણાંકમાં છે, એટલે બહુપદી તો છે, પણ કેવી? એક ચલ બહુપદી નથી, બરાબર? ત્રિચલ બહુપદી ગણાશે આ. એટલે આ એક ચલ બહુપદી નથી, એક ચલ બહુપદી નથી. એ જ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈશું. નીચેનામાં એક્સના વર્ગનો સહગુણક લખવાનો છે આપણે, બરાબર? સહગુણક એટલે આ જોડે ગુણાયેલું, ચલની જોડે જે ગુણાયેલું હોય, જે સંખ્યા ગુણાયેલી હોય એ ચલનો સહગુણક કહેવાશે. આપણે પહેલો જોઈશું 2 વત્તા 2 વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ. અહીંયા આપણે એક્સના વર્ગનો સહગુણક શોધવાનો, તો આપણે એક્સના વર્ગવાળું પદ શોધવાનું. એક્સના વર્ગ આ રહ્યો. અહીંયા એક્સના વર્ગ જોડે શું ગુણાયેલું છે? તો એક ગુણેલો, કશું ના ગુણાયેલો એટલે એક ગુણેલો ગણાશે. એટલે એક્સના વર્ગ જોડે એક ગુણાયેલો, એટલે એક્સના વર્ગનો સહગુણક કયો થશે? એક્સના વર્ગનો સહગુણક એક થશે, એક છે અથવા તો થશે. એ જ રીતે બીજો દાખલો જોઈશું.
બે ઓછા બે ઓછા એક્સનો વર્ગ વત્તા એક્સની ત્રણ ઘાત. અહીંયા એક્સના વર્ગ જોડે શું ગુણાયેલું છે? માઇનસ વન. એટલે એક્સના વર્ગનો સહગુણક શું થશે? એક્સના વર્ગનો સહગુણક -1 થશે, -1 છે. એ જ પ્રમાણે ત્રીજો જોઈશું. પાય છેદમાં બે એક્સનો વર્ગ વત્તા એક્સ. અહીંયા એક્સના વર્ગ જોડે શું ગુણાયેલું છે? પાઈ બાય ટુ. એટલે એક્સના વર્ગનો સહગુણક શું થશે? એક્સના વર્ગનો સહગુણક પાઈ બાય ટુ છે. એ જ પ્રમાણે ચોથો દાખલો જોઈશું આપણે. વર્ગમૂળમાં બે એક્સ ઓછા એક. અહીંયા તમે જુઓ તો એક્સના વર્ગ જોડે શું ગુણાયેલું છે? તો આ બહુપદીમાં એક્સના વર્ગવાળું પદ જ નહીં આપેલું, બરાબર? એટલે જે બહુપદીમાં આપણે જેનો સહગુણક શોધવાનો હોય એ પદ આપેલું ના હોય તો એનો સહગુણક કયો થશે? જીરો થઈ જશે. એટલે અહીંયા એક્સના વર્ગનો સહગુણક જીરો છે, કારણ કે એક્સના વર્ગવાળું પદ જ આપેલું નથી, એટલા માટે એનો સહગુણક કયો થશે? જીરો થશે. હવે આપણે જોઈશું ત્રીજો દાખલો. ત્રીજા દાખલામાં શું કહે છે? 35 ઘાતાંકવાળી દ્વિપદીનું કોઈ પણ એક ઉદાહરણ અને 100 ઘાતાંકવાળી એક પદીનું કોઈ પણ એક ઉદાહરણ આપણે આપવાનું છે. તો 35 ઘાતાંકવાળી દ્વિપદી, 35 ઘાતાંક વાળી દ્વિપદી આપણે જોઈએ છે, દ્વિપદી અને 100 ઘાતાંકવાળી એકપદી, એક પદી. અહીંયા દ્વિપદી અને એકપદી એટલે દ્વિપદી એટલે જેમાં બે પદ હોય દ્વિપદી કહેવાશે, એકપદી એટલે જેમાં એક પદ હોય એકપદી કહેવાશે. આપણે કેટલો ઘાતાંક જોઈએ છે? પહેલામાં 35 ઘાતાંક જોઈએ છે, એટલા માટે આપણે એક્સની લઈ લઈએ 35 ઘાત અને આપણે જોઈએ છે દ્વિપદી, તો પ્લસ કરીને કંઈક લઈ લો તમે બે, એટલે એક્સની 35 ઘાત વત્તા બે, આ એક ઉદાહરણ થયું. આવા તમે જેટલા પણ ઉદાહરણ બનાવવા હોય એટલા બનાવી શકો. તો એક્સની 35 ઘાત ઓછા એક, ત્રીજું ઉદાહરણ લઈએ તો એક્સની 35 ઘાત વત્તા 5, ચોથું લઈએ તો એક્સની 35 ઘાત વત્તા 10. આ રીતના તમે અસંખ્ય ઉદાહરણ લઈ શકો જેની ઘાત 35 હોય અને દ્વિપદી હોય. એ જ પ્રમાણે 100 ઘાતાંકવાળી આપણે એકપદી લેવી છે, તો એના ઉદાહરણ પહેલું જોઈએ તો 100 ઘાતાંકવાળી એટલે ઘાતાંક કેટલો હોવો જોઈએ? 100, અને હોવી જોઈએ એક પદી, એટલે એક પદ થઈ ગયું અહીંયા, એટલે આપણે આગળ કંઈ કરવાની જરૂર નથી. અહીંયા આપણે શું હતું? દ્વિપદી, બે પદની જરૂર હતી, એટલા માટે +2 -1 +5 એ રીતના તમે અલગ અલગ રીતે ઉદાહરણ લઈ શકો. અહીંયા આપણે 100 ઘાતાંકવાળી એક પદી જોઈએ છે. આનું પણ બીજું ઉદાહરણ તમે લઈ શકો, જેમ કે 2 એક્સની 100 ઘાત, પછી રીતના 3 નંબરમાં જોઈએ તો આપણે 5 એક્સની 100 ઘાત, એ રીતના ચોથું જોઈએ તો 10 એક્સની 100 ઘાત. આ બધી શું થઈ? તો કે 100 ઘાતાંકવાળી એક પદીના ઉદાહરણ છે. આવા તમે અસંખ્ય ઉદાહરણ લઈ શકો છો. હવે આપણે જોઈશું ચોથો દાખલો. ચોથા દાખલામાં શું છે? તો નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. એટલે અહીંયા આપણને બહુપદી આપેલી હશે, એની આપણે ઘાત જણાવવાની છે. તેમાં પહેલા નંબરનો દાખલો હતો 5 એક્સની 3 ઘાત, 5 એક્સની 3 ઘાત વત્તા 4 એક્સનો વર્ગ વત્તા 4 એક્સનો વર્ગ વત્તા 7 એક્સ. અહીંયા આપણે આ બહુપદીની ઘાત જણાવવાની. તો અહીંયા આપણે શું કરવાનું? ઘાત જણાવવા માટે, ઘાત શોધવા માટે શું કરવાનું? તો કે જે ચલ આપણી જોડે હોય ને એની ઘાત ધ્યાનમાં લેવાની. તો અહીંયા ચલ કયો? એક્સ હતો. તો અહીંયા આ ચલની એટલે કે આ એક્સની કેટલી ઘાત છે? 3. અહીંયા કેટલી ઘાત છે? 2. અહીંયા કેટલી? કશું નહીં, એટલે 1 ગણાશે. બરાબર? તો અહીં આ ત્રણેયમાંથી સૌથી મોટી ઘાત કઈ? તો કે 3 ઘાત સૌથી મોટી થશે. તો એ આપણી આપેલ બહુપદીની ઘાત ગણાશે. તો આ બહુપદીની ઘાત કેટલી થશે? ઘાત થશે, ઘાત બરાબર 3 થશે. ઓકે, જે ચલની ઘાત સૌથી મોટી હોય એ બહુપદીની ઘાત ગણાશે. અહીંયા સૌથી મોટી ઘાત કઈ? 3. એટલે આ બહુપદીની ઘાત કઈ થશે? 3 થશે. એ જ પ્રમાણે આપણે બીજો જોઈશું, 4 ઓછા વાયનો વર્ગ, 4 ઓછા વાયનો વર્ગ. અહીંયા તો આપણને એક જ ચલ આપેલો છે વાય, એની ઘાત કેટલી છે? 2. એટલે આ બહુપદીની ઘાત કેટલી થશે? ઘાત થશે 2. એ જ પ્રમાણે ત્રીજો જોઈશું. ત્રીજામાં શું કહે છે? તો 5t ઓછા √7, 5ટી ઓછા વર્ગમૂળમાં 7. અહીંયા પણ એક જ ચલ છે ટી, તો એની કેટલી ઘાત છે? 1. તો આ બહુપદીની ઘાત કેટલી થશે? 1. ઘાત બરાબર થશે 1. એ જ પ્રમાણે આપણે ચોથો જોઈશું, 3. અહીંયા આપણને કોઈ જ ચલ નહીં આપેલો, કોઈ ચલ આપેલો નથી. જ્યારે કોઈ પણ ચલ આપેલો ના હોય ત્યારે ઘાત કેટલી થાય? 0 થાય. એટલે આ બહુપદીની ઘાત થશે 0. હવે આપણે જોઈશું પાંચમો દાખલો. પાંચમા દાખલામાં એવું કહે છે કે નીચે આપેલ બહુપદીઓને સુરેખ, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીમાં વર્ગીકૃત કરો. તો પહેલાં આપણે આ ત્રણ પ્રકાર વિશે સમજી લઈશું. સુરેખ બહુપદી કોને કહેવાય, દ્વિઘાત બહુપદી કોને કહેવાય અને ત્રિઘાત બહુપદી કોને કહેવાય. આગળના દાખલામાં આપણે ઘાત કઈ રીતના શોધવી એ સમજી ગયા. તો અહીંયા ઘાત પરથી જ આપણે બહુપદીની ઘાત પરથી જ આ ત્રણ પ્રકાર પડે છે. જે બહુપદીની ઘાત 1 હોય એ બહુપદી કઈ થશે? સુરેખ બહુપદી થશે, સુરેખ બહુપદી. જે બહુપદીની ઘાત 2 હોય એ દ્વિઘાત બહુપદી થશે, દ્વિઘાત બહુપદી. અને જે બહુપદીની ઘાત 3 હોય એ ત્રિઘાત બહુપદી થશે. એટલે આપણને ઘાત શોધતા આવડે તો બહુપદીનો પ્રકાર પણ આવડી જશે. આપણે આગળ દાખલામાં ઘાત કઈ રીતના શોધવી એ શીખ્યા છીએ. હવે આપણે પહેલો દાખલો જોઈશું પાંચમાનો. એક્સનો વર્ગ વત્તા એક્સ, એક્સનો વર્ગ વત્તા એક્સ. આ દાખલામાં બહુપદીની ઘાત કેટલી છે? બહુપદીની ઘાત 2. એટલે બહુપદીની ઘાત 2 હોય તો પ્રકાર કયો થાય? દ્વિઘાત બહુપદી. એટલે અહીંયા પ્રકાર થશે દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી. એ જ પ્રમાણે આપણે બીજો જોઈશું. એક્સ ઓછા એક્સની 3 ઘાત, એક્સ ઓછા એક્સની 3 ઘાત. અહીંયા ઘાત કેટલી? 3. એટલે આ બહુપદીનો પ્રકાર કયો થશે? ત્રિઘાત બહુપદી. ઘાત 3 હોય તો ત્રિઘાત બહુપદી. એટલે આનો પ્રકાર થશે ત્રિઘાત બહુપદી. એ જ પ્રમાણે ત્રીજો જોઈએ.
તો વાય વત્તા વાયનો વર્ગ વત્તા 4, વાય વત્તા વાયનો વર્ગ વત્તા 4. અહીંયા પણ આ બહુપદીની ઘાત 2 હોવાથી પ્રકાર કયો થશે? દ્વિઘાત બહુપદી. એટલે પ્રકાર થશે દ્વિઘાત બહુપદી. પછી જોઈએ ચોથો, એક વત્તા એક્સ, એક વત્તા એક્સ. તો આ બહુપદીની ઘાત કેટલી? 1. હવે ઘાત 1 હોય એ બહુપદી કઈ કહેવાશે? સુરેખ બહુપદી કહેવાશે. એટલે આ બહુપદીનો પ્રકાર થશે સુરેખ બહુપદી, સુરેખ બહુપદી. હવે આપણે જોઈશું પાંચમો, 3t, 3t. અહીંયા પણ બહુપદીની ઘાત 1 થશે, એટલે આ પણ કેવી બહુપદી થવાની? સુરેખ બહુપદી થશે. હવે આગળ જોઈશું છઠ્ઠો દાખલો, આરનો વર્ગ, આરની 2 ઘાત. અહીંયા ચલ આર હતો, એ આર ચલની ઘાત કેટલી? 2 હતી. એટલે બહુપદીની ઘાત કેટલી કહેવાશે? 2 કહેવાશે. બહુપદીની ઘાત જો 2 હોય તો એ બહુપદી આપણને ખબર છે કેવી થાય? દ્વિઘાત બહુપદી થાય. એટલે આ બહુપદીનો પ્રકાર થશે દ્વિઘાત બહુપદી. એના પછી આપણે જોઈશું સાતમા નંબરનો દાખલો. સાતમા નંબરનો દાખલો, 7 એક્સની 3 ઘાત, 7 એક્સની 3 ઘાત. અહીંયા બહુપદીની ઘાત કેટલી છે? 3. હવે 3 ઘાત હોય એ બહુપદીનો પ્રકાર કયો થાય? ત્રિઘાત બહુપદી. એટલે આપેલ બહુપદી કઈ થવાની? ત્રિઘાત બહુપદી. કઈ થશે? ત્રિઘાત બહુપદી.